સુરતમાંથી દસ લાખ એમડી ડ્રગ્સ સાથે બે શખ્સ ઝડપાયા છે. અઠવા પોલીસે મળતી માહિતી અનુસાર સરદાર સ્મૃતિ ભવનની સામે કદમફલી રો હાઉસની કાદરશાનની નાળા તરફ બે યુવક બાઇક પર ડ્રગ્સ સપ્લાય કરવા માટે આવી રહ્યા હતા, જે બાતમી આધારે પોલીસે અલગ અલગ ટીમ બનાવી વોચ ગોઠવી હતી. બંને યુવકો ત્યાંથી પસાર થતા પોલીસે તેને રોક્યા હતા. યુવકોની તપાસ કરતા સો ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું, જેની કુલ કિંમત દસ લાખ આસપાસ થાય છે. પોલીસે આ કેસમાં યોગ્ય તપાસ કર્યા વગર જ સગીર બાળકને મુખ્ય આરોપી બનાવી અને અઢાર વર્ષ ત્રણ મહિના બતાવી કોર્ટમાં રજૂ કરાતા પોલીસની કામગીરી ઉપર પ્રશ્નો ઊભા થયા હતા. બાળકને હાલ બાળ હોમમાં મોકલી દેવામાં આવ્યો છે. ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે બે યુવકો અઠવા વિસ્તારની અંદર એમડી ડ્રગ્સ કાદરશાનાની નાણે સપ્લાય કરવા માટે આવતા હોવાની બાતમી મળતા પોલીસે ધરપકડ કરી હતી. બંને આરોપી ઝડપાયા બાદ સરકારી પંચો અને એફએસએલની ટીમને બોલાવવામાં આવી હતી. એફએસએલની ટીમ દ્વારા તપાસ કરાતા એમડી ડ્રગ્સ હોવાની પુષ્ટિ કરી હતી.
એમાં એવું છે કે પાંડેસરાથી બે છોકરાઓ એ કોઈક સો ગ્રામ ડ્રગ્સ લઈને કોઈ ડિલિવરી કરવા જતા હતા અને ત્યાં અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં, કદમપલ્લી વિસ્તારમાં કોઈ જગ્યાએ એ લોકોને ધરપકડ કરવામાં આવી. પછી ત્યારબાદ આજે જે જુવેનાઇલ બાળક છે, બાળકિશોરના ફાધરને જાણ કરવામાં આવી પોલીસ સ્ટેશન દ્વારા કે તમારા પુત્રને એવી રીતના અટક કરવામાં આવેલ છે. બાળકિશોરના ફાધર ત્યાં ડોક્યુમેન્ટ લઈને પહોંચ્યા અને પોલીસને કહેવાય કે ભાઈ, આ ધોરણ દસની માર્કશીટ છે અને આ એનું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, એના આધારે એની ઉંમર સત્તર વર્ષને ત્રણ કે ચાર માસ થાય છે અને આગળની કાર્યવાહી કરવા માટે જણાવેલું. પોલીસે આગળની કાર્યવાહી ન કરતાં એને પુખ્ત તરીકે દર્શાવી નામદાર કોર્ટમાં રજૂ કરીને દિવસ આઠના રિમાન્ડ મેળવી લીધેલા. પોલીસે આઠ દિવસ દરમિયાન પણ એવી કોઈ તપાસ કરી નથી કે ખરેખર એનામાં કંઈ સચ્ચાઈ છે કે આપણે ચેક કરવું જોઈએ કે આ બાળકિશોર ખરેખર એના ફાધર કહે છે બાળકિશોર જ છે. સ્કૂલ પણ પાંડેસરાની જ છે, ધોરણ દસની માર્કશીટ એટલે બોર્ડની એક્ઝામનું માર્કશીટ હતું એટલે ચેક કરવામાં સરળતા રહેતે, પણ ઇન્વેસ્ટિગેશન ઓફિસરે એમની કામગીરીમાં બહુ ગંભીર ભૂલ કરી, જે નામદાર કોર્ટમાં પછી બાળકિશોરના પિતા દ્વારા અરજી કરવામાં આવી. અરજી કરવામાં જ્યારે નામદાર કોર્ટે બધા ડોક્યુમેન્ટ ધ્યાને લીધા અને એમની એ અરજી પર હુકમ કર્યો અને બાળકિશોરને જુવેનાઇલ જસ્ટિસ બોર્ડમાં રજૂ કરવા માટેનો હુકમ કર્યો.
આરોપીના વકીલ અનિલ જાદવે જણાવ્યું કે મેફેડ્રોન ડ્રગ્સ સાથે અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે આરોપીને ઝડપી પાડ્યા હતા, જે પૈકીનો એક આરોપી સગીર હતો. બંને કોર્ટમાં રજૂ કર્યા ત્યારે બંને પૈકી એકની ઉંમર અઢાર વર્ષ અને ત્રણ મહિના બતાવવામાં આવી હતી. અઠવા લાઇન્સ પોલીસે આ બંને શખ્સના દસ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા, જે બાદ પિતાએ ઉંમરના પુરાવા સ્વરૂપે કોર્ટમાં સ્કૂલનું લિવિંગ સર્ટિફિકેટ સાથે કોર્ટમાં અરજી કરી હતી. ધોરણ દસની માર્કશીટ રજૂ કરવામાં આવી હતી. બાળકની સામે કાયદેસરની કાર્યવાહી જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. બાળકને હાલ બાળ હોમમાં મોકલી દેવામાં આવ્યો છે. Bureau report, Hind T V news, Surat.